લ્યા ડાળા રહેતા નહીં. આ જો કા આ શું રાખી લ્યા લાલજી, બધું ખોદી નાખશે. અને આ જો કા ઢાડે પડે તોડી નાખે એવી. અને મારે તો અધૂરામાં પૂરા પા ફુવારા ચાલુ કરવાના છે. પલડ્યા ને તો કોકડું થઈ જવાના છો, કોણ મેલા હેડે હવે રહેવાના નહીં. અને એક તો પા ભૂંડ કોઈ રાખતા નહીં, બધું ખોદી નાખે.
પેર પડી રહ્યા પણ કોઈ એમ નહીં કે એમ લ્યા કે લાવો થોડો કટકો હેદરા લાઈન નાખમ હોય.
લાલજી, હેદરા લાવો કે.
પણ ચોથી લાભ એ વાળ્યો હોય તો ખાલી થઈ ગઈ છે.
કોકની વાડે બૈડા તોડી નાખશે ચિયો શિયાળાના સોળશે પર આમ તો ઓય હળદર શું પડવી પડશે બૈડા.
જબ્બર.
હવે તો ડોશીએ તાપા હેદરા હાલે એમ નહીં, આ તો ગોતી ગોતીને લાવવો પડ્યો.
એટલે ડોશી શું લ્યા હાલે, ડોશીને શું ઘેર ગોદડે ઉઠી ઉઠી સુઈ રહો, કોઈ શું વાટેમાં આવીને બેહવાના આવે ખોટું.
એટલે ઓય જલસા છે, પાર્ટી થાય, આપણી વાતો થાય કે ના થાય?
વાતો બધું થાય પણ હેદરા તો લઈ લઈને આવવું પડે પછી એમને એમ વાતો ના થાય પાછી.
આ વીરે એમને એમ ના આ કરી યાત્રા તો લાવતા જ નહીં.
તમે લાવતા હોય તાણી.
પણ યાર તમારે લાભ જ પડે ને એક દાડો તો.
અમે તો કાલ લાવ્યો, આજ તમારો વારો હતો.
વિરાટ કાયમ લાવે ભૂર બાપા, તમે નહીં લાવ.
એમ.
તમે હેદરા જ નહીં લાવતા મેન તો તમે એમને હેડ્યા આવો લુખા લુખા.
આવે હીરા એમને બુડી કાલ તો આવે ને તો ગળાની છોગન બૂટ ને ફૂટ નાખીને
હવે કાલથી અમે લાવશું,
હા,
હળગાવો પડે.
સાચી વાત છે.
કાલથી અમે લાવશું, બીજું શું કામ.
લાભો તો પડી જ ને તો અમે.
ના ના લાવશે અડા.
તો ખોટો થઈ ગયો ને કાલે હું તો વાહો જતો રહ્યો તો ખેતરમાં ગળાની ચોગન ઊંઝો જ બરોબર ખેતરમાં ઊંઘું હું પાછો ઘેર.
ના હોય તમે એકલા ઊંઘો?
તો હા એકલા આપણે કયો બીવો,
ના, હું નહીં માનતો.
ખરેખર એકલો ઊંઘું હું તો.
મને નહીં લાગતું તાન તમે એકલા ઊંઘતા હોય ખેતરમાં.
કોણ કે
મને તો વિશ્વાસ નહીં થતો કે તમે ઊંઝા હશો વાહો.
મને જ નહીં વિશ્વાસ.
આ એકલો પડી રહ્યું લ્યા ખેતરમાં
અલ્યા ના પડી રહો તમે,
આપણે ગળા છે કે વિશ્વાસ નહીં આવે.
મને જ નહીં વિશ્વાસ આવતો.
હા, આપણે મૌન જ નહીં.
અને ખતરનાક ખેતર છે પાછું, બાજુમાં ખરાબો પડ્યો છે ને એ બસ વાયેલું છે બટાકા ને એવું બધું એ પડી રહ્યું.
પણ આમાં લાગતું જ નહીં કે તમે એકલા ઊંઘતા હોય ખેતરમાં.
એટલે તમે નહીં પીવા તારે એકે?
ના,
ના ના, અમે નહીં બીવાતા.
ના ના
એટલે હું પીવો એવું લાગે તમને?
હોવે જ નહીં વળી.
એવું એમ
હોવે
લાગે છે ને.
એવું હશે ભાઈ.
ચમચો છોકરો
હોવે
ઓહો ચો હેડા કંડાળ
અલ્યા પોણી વળવા જવું ઓય.
એવું એમ ઘડીક બેહો કે તાપ
અલ્યા બેહું નહીં, પેલે ફુવારા ચાલુ છે મારે.
બેહો ખરી વખત તાપે.
આવ
ના ઘડીક ઘડીક ખરી બેહો.
અલ્યા ભૂંડ કોઈ રાખતો નહીં.
અલ્યા બેહો બેહો.
એટલે બેહો જ ઘડી ઘડીક.
લ્યા ભૂલ તો જલસા કર્યો તો ઈ આવો કરા ઘડીક
અલ્યા હાર
આ જો જો,
બેહો કે
હોડો, આટલું બધું કોસ વળી ઘડીક બેહી જવું.
આ કેટલો દેતવા પડ્યો ભાળજો, આ જોજે.
આ જો દેતવા તો
અલ્યા તાપ તો તમે જબર હળગાવ્યો છે.
દેતવા જેટલો કર્યો તો હોવે.
ઓવે ઓવે બેહો તાણ ઘડીક તાપો તાપ હળગે આ હાથ તપાડીને તો અમે
ઓ તાણી બે ચાલો.
હાથ તપાડો, તમે ઠરી ગયા છે તમારા હાથ તો.
ત્યાં તાપી તાપીને બળી ગયા તો હોય, ખાલડી બળી ગઈ હોય.
આ જોજો,
પણ એ શું તપાળો આમાં હોવું તો તપાળવા માટે.
આ યગારા ઘણા છે, તમે જુઓ તપાડો જ ખરી.
લ્યા યા આ જો જો
અલ્યા જો આ દેખાય છે, લ્યા કોઈ દેખાય છે તમને?
આ જોવો જ ખરી.
આ જોજો, મય આ એગારો પડ્યો ભાળો, આ રહ્યો જો.
આ જો આ લાલભાઈ તો હાથમાં પકડી લે કોઈ ના થાય.
આ તાચી તાચીને બેહી રહ્યા છો.
ઠરી ગયા.
લ્યા હેધરો તો નાખો, હેધરો તો નાખો.
હેધરો થઈ રહ્યો છે લ્યા, વાડેમ તમારે ત્યાં પડ્યો છે.
એટલે આ તો અમે હોય વાહો રાતના એકલા નતા તો એ તા હળગાવો હોત ના.
એટલે એકલા તો તમે?
તો એકલા જ જશે ને.
હું એક કંટાળે એકલો છું.
અલે આપણે તો કદી બીવાણા નહીં ને.
એટલે અમે માનતા જ નહીં, તમે એકલા જ.
અમે મોહનતા.
એટલે અમે નહીં બીવાતા ગતું પાછા બીવાતા હશો તમે ઘરમાંથી બહાર તમે નહીં નીકળતા.
આપણે તો ઘરમાંથી નીકળતા નહીં.
બાકી આ તો રાતના 12-12 વાગ્યા સુધી બહાર જ ફરતા હોય, એકલા ફરતા હોય.
સાચી વાત.
શું કેવું કંટાળ?
સાચી વાત છે. શું
તો પછી એકલા ફરવા વાળા અમે
ઓહો લ્યા, કોક નાખો કે લ્યા, કોક નાખો કે લ્યા.
અરે આ 12-12 વાગ્યા સુધી ચેડે ભૂંડ ચેડે ઉડવું ખબર છે?
એકલા ના હોય.
એકલા તાણી આપણે વળી કોઈ નંગા જો એકલા ઉડો ચેડે તો
અરે કાલ તો હું તો વાહો ગયેલો ને તે શું કહું તમને તો
શી થયું તું? અમને તો કહો યાર.
કો કો
ગળાની ચોગન લીલ આવ્યો તમે જોવો તો એ ડાય મારી તો આખો મોસો ઉલાડીને ઠેઠ ઉફરો નાખ્યો
ચોયકણ.
જોજો.
ક્ષેત્ર. હું તો નેટ પડ્યો ઉલડીને ઠેઠ ઉફરો તોય બીવાનું નહીં. શું ગભે લાકડી કરીને લીધો લીલને.
અમાર જેવા હોત.
મોડું થતું જ હવે પાવાના કીએ રાહ તાળ ઉડાડશે ભૂંડ.
એટલે આ વાત સાચી છે તમારી વાતોમાં ને
વાતમ ને વાતમ તમે
વાતો ને વાતો બેસી
વાતોમાં તો હું બેહી રહ્યો
તો
ગયા તમે.
લ્યા.
બિહારી ગયું
એવું
મારે પેલા ફુવારા એ ભમણ ભમણ હેડતા હજી.
સાચી વાત, સાચી વાત
નક જાતું છે બધું તણાઈ.
અલ્યા ભૂંડે બધું ખાઈ ગયો હજી.
છે.
લ્યા ફૂંકો ફૂંકો કે લ્યા, ફૂંકો કે
તમે તાપો તો હવે.
પણ
લ્યા.
એ સારું તો એટલે તમે બીવાતા નહીં
લાલજી કોક ના.
ના કરતો નહીં બીવાતા અમે તો.
તો કશો હતો નહીં. બીવાતા ના હોય તો એ મારા બાજુમાં ખરાબો છે, એમાં એક રાત હુઈરો તો 1000 રૂપિયા આલો અમે ભૂરભાઈ બેન લાલભાઈ તઈ 1500 રૂપિયા.
અમે હું રહ્યા હો, હું રહ્યા હો એમ જ ચું હે.
હા
1000 રૂપિયા પાણી તો
ભૂર્યા એકલા
હું એકલાય હું રહ્યા એમ જ ચું હોય.
1000 રૂપિયા 1500 રૂપિયા લે લાલભાઈ 500 હાલતા હોય ના હોય.
એમ તો અમે હુઈ રહ્યો. હા ખરેખર 1000 રૂપિયા મળતા હોય તો.
ના તમે ચો હું રે 1500 રૂપિયા મન મળે છે હું ઊંઘું.
અલ્યા હું હુઈ રહ્યું તો મુએ નહીં બીવા તો ગતુંય.
હમણાં તાણ કહેતા હતા એટલે હું તો બીવો છું, ભૂરભાઈ બે કહેતા હતા
અલ્યા એ તો ખાલી શરમ ભરી થોડી ઘણી.
એવું છે.
હવે અમે હુઈ રહ્યો. બોલો ખાલી તમારી જગ્યા બોલો ખાલી, કેટલે ઊંઘવાનું.
એટલે બંજેટીયા કરી જાવ એ પાછા લીલ લીલ વથડા છે ઈ તો
અરે ભલે ગમે તેવું રહ્યું.
ને ખતરનાક પાછું પછી કહેતા નહીં કે આ તો શરત છે ભાઈ, જાવું હોય તો જો શું કેવું.
હા અરે જહા જહા
સાચી વાત.
એટલે ઓન જવા દેવા તમારે
એમાં શું,
ઓન જવા દો તો.
તો જાતા હોય જવા દો તાણ ઊંઘવા.
તો અમે જ તાણી.
ઓવે સાચી વાત છે.
પછી આપણી જવાબદારી નહીં હો, જાવ જાજો. તમે 500 તમે આલશો ને
અરે તમારી જવાબદારી નહીં.
ઓવે આલજો આલજો પણ અમે
તમે
હાલશે હાલશે અમે.
એ 500 આલજો.
તો 1500 રૂપિયા મળે રેડી એક રાતના.
એટલે પછી પેલા મળશી તો ખરા
અરે ફાઇનલ તમે
ફાઈનલ. લેડો
હો ફાઈનલ.
તારે એક રાત કાઢો, એક રાત કાઢો તમને બીજા દાડ મળી જાય રેડી.
તો આપણે જાવું છે ગમે તે.
હોદે હોય ભેળા થા આપણે એટલે મળી જાય એવું છે એમ ને.
અરે તો તો જેલા છે સમજી લેજો. હા હા
આ તો એ મોસો મારો પડ્યો છે, હું એ લાઈન મેળ દઉં રેડી. અમારા ખેતરમાં પડ્યો છે એ ખરાબા હું નાખું પરો લાઈન મોસો પડ્યા
રેડી રેડી. પણ એક કે કોબડી બોબડી લઈ આવવી પડશે ને ઠરી જા ટાઈમ.
કશું નહીં અમે ચોય કોબળો લાવો, કોબડી નહીં તમે તાર શેટર ગોટમોટ થઈને પડી રહેજો રેડી.
એટલે સારું સારું હેડો, કશો વાંધો નહીં, તોય જાશે હેડો.
સારું હળો તો લડો આપણે હાલ ને હારી જાઓ.
હેડો
તમે હમણાં ખેતર હોમ મારા હંગા થોડો એ તો હું હતાઈ ગયો.
લેડો અમે જગ્યા તો બતાડો હેડો.
તમે જો હવે ખેતાન મોહન મેલતા હોડો હમણાં હાડો આ ખરાબ આમ થઈને પાદરા
ગાડો તાર
જવાનું.
ઓય ઓય, જોઈને હેડ નેટ લઈને આ હેડ તો ખેતર કુદારતા કુદારતા શરતમ ને શરતમ અમી મરાઈ ગયા. જો લાલભાઈ.
એટલે આ જગ્યા છે.
હવે આપણે ઊંઘો તને તાર આર્યો ખરાબ હોળી.
કશો વાંધો નહીં, અમે તો સુઈ રહ્યા.
પડ્યા તો રહો ને.
હા હા, પડ્યા રહે.
જો આ લાવ્યું આટલું ઓઢવાનું વળી એ.
એટલે પણ અમે તો ઠેરી નહીં ને.
ઈ તો પછી બધુંય શરત હજાર કમાત, 15 કમાત, બધુંય થાય.
હા, કશો વાંધો નહીં, અમે તો સુઈ રહ્યા.
લીલાની વર રાખજો ને, જો પેલી ખળો બહુ કૂદી છે અને ડાયરેક્ટ વાય વેટે અને મોસો ઊંધો.
હા. અલ્યા, એમ તો હું લીલને પકડીને ચોય નાખી દેવો છે.
ઓહો, એમ ફાર તાપતા તાણ બીવો તો સારું તો હુઈ જો હવે.
આઠા આટલે અમે તો ઊંઘશે તાણી.
અને હું નીકળું હવે. રેડી?
હારું, જો તાન તમે. અમે આ બધો વળ, એ હારું, આ બધો વળ કરો.
એ હુઈ જો, બૂટ બૂટ કાઢીને ઊંઘજો. નખ પહેરીને જ ઊંઘો ના હોય તો.
ના ના, પહેરવા નહીં કોઈ.
નક દોડતે ફાવા પછી બીવા બીવો તેમ.
ના ના ના, આ એ આ પડ્યા જોવે. હા, આટલે થઈને તો નહીં આવતો.
એ બધું મને ખબર નહીં, પણ હવે હું નીકળું છું. રેડી? હું જાઉં હવે, નહીં આવું પાછું પહેલી ફેર તો.
એ હારું હારું હારું, એ હારું. અમે ના હોય ત્યાં એ આ ઓઢી ગયું. એટલે
ઓહો, तुम तो बोल रही थी मेरे को डर नहीं लगता.
એટલે આવી રીતના આવો એટલે મહી જ નાખો. તમે નતા કહેતા કે રોધડું કૂદે છે એવો થઈને તો?
એ રાઈટ વાત હો.
તો પછી
આ બતા સારું આવ્યો છે લેજો બાપા.
એટલે આ બત્તા શું કરવા છે અત્યારે આવે?
એટલે આ કંટાળી ગયા બતમ ને બતમ, તમારા ને તમારા માં તો ઊંઝાય નહીં.
એટલે આમ થાય જ છે ને.
500 રૂપિયા આલજો રા, જીતો રેડી.
સારું સારું, હેડો, કહો વાંધો નહીં.
અને બંજેટિયા કરશો, જોઈને ઊંઘજો પાછા હોય.
એ તો અમે જીતેલા જ છીએ, તમારે હાલવા જ પડશે અમે.
એ હા.
આખડી છે માટલું હેલ્યું હાર્યું બતી નાખવા દે. શું શું એવું તો અરે જા, એ જવાય તા ગોવાઈ દે ફટાફટ. આ શું હતું લ્યા? હજાર લેતા લેતા આજ તો કાઠું પડી જાય છે. મારી જાણી જૂની બાબા. અરે જ્યાં આજ હજાર ઉગે તો ઘણું વાત છે. ઊંઘવા હારું કાઠું પડી ગયું. ફેર આવી છું. જવા દે.